જય જિનેન્દ્ર. આજે તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ, આજના દિવસે માસુદ મગસર સુદ પાંચમ, બહુ આનંદનો દિવસ. આજે સવારમાં ભચાઉમાં અમારા ઘરે આચાર્ય આનંદવર્ધન સુરીશ્વર સાહેબ અને આત્મદર્શન સાહેબના પગલાં થયા. આચાર્ય આનંદવર્ધન સુરીશ્વર સાહેબનું એકોતેરમી ઓળીનું પારણા નિમિત્તે આજે અમારા ઘરે એમના સકર સંઘ સાથે પગલાં થયા અને ખૂબ આનંદનો દિવસ રહ્યો. અને ત્યાર પછી ભચાઉની અંદર વ્યાખ્યાન વગેરે થયા. ત્યાંથી નમસ્કાર તીર્થમાં આવવાનું થયું. આજે અહીંયા નમસ્કાર તીર્થમાં પધાર્યા છીએ. અમને આવતા વેત જ આ સીમંધર સ્વામી દાદાની દર્શન કરતાં ખૂબ ધન્ય ધન્ય બની ગયા. સીમંધર સીમંધર સ્વામી દાદાનાની આરતી મંગલ દીવો મળ્યો અને શાંતિનાથ કળશ ચાલુ હતો, શાંતિનાથ દાદાનો બી આરતી અને મંગલ દીવાનો લાભ મળ્યો. આજના દિવસે આ આખા તીર્થના દર્શન કરવા માટે અમે શ્રીમતી પાનુબેન લાલજી કારિયા અને હું બંને સાથે અહીંયા પધાર્યા છીએ. અને આજે આ Vipul Chheda જે મુંબઈથી આવ્યા છે એ પણ અમને મળી ગયા ઓફિસમાં અને એમણે અમને આખા તીર્થની વાત કરી કે હું અહીંયા આવી ગયો છું. હવે આજથી આ તીર્થના ધ્યાન રાખવા માટે એ પણ અહીંયા આવી ગયા છે. વિડીયો શૂટિંગ વગેરે પણ એ કરી રહ્યા છે અને ખૂબ સારું એવું વાતાવરણ છે, ઠંડીનું સારું વાતાવરણ છે. આ વર્ષે આ દાદાની ત્રીજી ધજા છે. પચીસ એક બે હજાર છવ્વીસના દિવસે દાદાની ધજા છે. આ ધજાનો લાભ શ્રીમતી મંજુલાબેન રવજી ધનજી છેડા એ મુખ્ય લાભાર્થી છે ધજાના આ વર્ષના, અને ખૂબ ઉત્સાહ એમનો છે. અને ઉત્સાહથી આજની આ આપણી સીમંધર સ્વામીની સ્વામી દાદાની ત્રીજી ધજા અહીંયા લહેરાવવામાં આવશે. પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે દરેકને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે કે આ આપણા નમસ્કાર તીર્થ એની જે રહેવાની સગવડ, ભોજનશાળાની સગવડ, સાધુ સંતોને ઉતારવાની સગવડ બધી એકદમ અપ ટુ ડેટ સગવડ છે. અહીંયા એક જાન્યુઆરી સાત જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી નમસ્કાર મહામંત્રનો જાપ થવાનો છે. એ જાપની શિબિર આનંદવર્ધન સુરીશ્વરજી મહારાજ સાહેબ અને આત્મદર્શન સુરી મહારાજ સાહેબની નિશ્રામાં થવાની છે. એમાં પણ પધારવા માટે આપ જરૂરથી પધારજો. ખૂબ ખૂબ આનંદ આવશે અને આ મંત્ર જાપનો આપને લાભ મળશે. તો આ નમસ્કાર મહામંત્ર, નમસ્કાર તીર્થ અને આ આખું જે વોંધ અને ભચાઉની વચ્ચે આવેલું આ જે નમસ્કાર તીર્થ છે એની જાહો જલાલી દિવસે ને દિવસે વધતી જાય છે, વધતી જાય છે અને ખૂબ આનંદ આવે છે. જેટલા બધા અહીંયા પધારે છે બધા એકદમ પ્રફુલ્લિત થઈને આનંદ થઈને જાય છે. એમને રહેવાની પણ મજા છે અને અહીંયા ભોજનશાળાની સગવડ પણ બહુ સરસ છે. વૈયાવચ પણ સાધુ સંતોની બહુ સારી થાય છે.
અને આપણા આ Vipul Chheda છે એ પણ હોશીલા માણસ છે અને હર્ષભેર અને આનંદભેર બધાને આવકારે છે અને વિડીયો શૂટિંગ વગેરે લે છે. અને એમના વિડીયો શૂટિંગ દ્વારા આ તીર્થની હજી એ પણ જાહેરાત થાય છે અને ખૂબ આનંદ અને ઉત્સાહ આ તીર્થનો વધે અને તીર્થની જાવજાલીલ વધે એવું એમના પણ મનમાં છે અને અમારા બધાના મનમાં છે. બધા ટ્રસ્ટીઓ વતી હું આ વિપુલભાઈનો પણ આભાર માનું છું અને અત્રે દરેક પધારેલા યાત્રિકોનો, સાધુ સંતોનો બધાને વંદન નમન કરીએ છીએ અને ખૂબ ખૂબ આ તીર્થ આગળ વધે અને એનો લાભ બધા લેતા રહે. અને આવતી આ પચીસ તારીખની ધજા, પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, એની ધજા નિમિત્તે આપ બધા પધારજો એવું ફરી ફરીને આપ બધાનું આમંત્રણ છે. અસ્તુ.